નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તાર પાસેથી વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત જિલ્લાની કોસંબા પોલીસ સ્ટેશનની ટીમ. સુરત ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તાર તરસાડી કુંવરદા ઓવરબ્રિજ પાસે રિક્ષા સ્ટેન્ડ પાસેથી વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી કોસંબા પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીઓના નામ જિગ્નેશ ઉર્ફે જીગો કૌશિકભાઈ પટેલ અને પ્રીતમભાઈ ભીખુભાઈ રાઠોડ તેમ જાણવા મળેલ છે તથા વોન્ટેડ આરોપીઓના નામ જતીનભાઈ તથા શૈલેષ છનાભાઈ વસાવા તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો કુલ નંગ 96, જેની કુલ કિંમત રૂપિયા 1,00,800, અંગ જડતીના રોકડા રૂપિયા 920, મોબાઈલ નંગ 2, જેની કુલ કિંમત રૂપિયા 25,000 અને બેગ નંગ 2, જેની કુલ કિંમત રૂપિયા 2,000 તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી 1,28,720નો કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.